તો hello guys, look at Paji ki eyes. તો welcome to my new vlog for Paji. તો આજે પાજી કંઈક અતરંગ કરવાના હે, કેમ કે ઘરે હું આવું એકલો, આખા ઘરમાં કોઈ હે નહીં. હજી લગ્નમાંથી આવ્યા નથી અડધા જણા, તો હું એકલો હું આવું. તો આજે કંઈક મને અતરંગ હોઈ હે, તો હાલો તમે જોવો આગળ બન્યા રહેજો. આજ કંઈક નવીન કરવાના હે પાજી. તો ચાલો આપણે શું કરીએ છીએ તમને ધીમે ધીમે ખબર પડી જશે. તો મળીએ આપણે 5 મિનિટ પછી શું કરવાના છે એની સાથે. તો ચાલો કઈ વધારે આપણે રાહ ન જોઈને હવે તમને કહી દઈએ આપણે શું કરીએ છીએ. તો આપણે આવી ગયા છીએ આજે આપણે રસોડામાં, કેમ કે ઘરે કોઈ છે નહીં. તો આજે આપણે બનાવીએ છીએ ચવાણુંનું શાક એ ભાજીની સ્ટાઇલમાં. તો આપણે બધું વેજીટેબલ કાપી લીધું, કાપ્યું નથી હજી. થોડીક સામગ્રી તમને દેખાડવા હાટુ મૂકી દીધી છે અહીંયા. તો આપણે બધું વેજીટેબલ અહીંયા મૂકી દીધું છે. તો ચાલો આને પહેલાં આપણે કાપી લઈએ. કિડિંગ ગાઈસ, આપણે કાપી લીધું છે. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત ચાલુ કરી દઈએ. તો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેલ ચડાવવાનું છે. તો ચાલો તેલ ચડાવી દઈએ. તેલ આમાં નાખી દીધું છે અને તેલ સારું જ છે. આ ટમેટા તળ્યા ને એટલે આ થોડું ઓલું દેખાય છે, બાકી તેલ સારું જ છે. તો ચાલો આપણે એકવાર બધી તૈયારી કરી લઈએ, પછી મળીએ પાછા. ચાલો ગાઈસ, હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો સૌથી પહેલાં તેલ ગરમ થઈ જાય એટલે એમાં નાખવાની છે રાઈ. તો રાઈ નાખી દીધી છે. રાઈ થોડીક ગરમ થાય પછી આગળની પ્રોસેસ કહું તમને. તો ગાઈસ, રાઈસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં આદુ લસણનું પેસ્ટ ને મરચાં નાખવાના છે. તો ચાલો નાખી દઈએ. કરી લઈએ થોડુંક અને લાલ. એ તીખારા ઉડે છે ગાઈસ. તેલ વધી ગયો એમ કેમ લાગે છે? જોયું જાય, હાલો ને. હવે મરચા થોડાક લાલ થઈ જાય પછી એમાં ડુંગળી નાખવાની થાય. શું લાગે, નાખી દઈ?
હિલા હિલા કે મારૂંગા. તો ચાલો, મરચા થોડાક લાલ થઈ ગયા છે, હવે ડુંગળીનો વારો આવી ગયો છે, તો ડુંગળી નાખી દઈ. ડુંગળી કો હિલા હિલા કે મારેગા. ડુંગળી થોડીક લાલ થઈ જાય પછી ટમેટાનો વારો. તો ચાલો, હવે ડુંગળી થોડીક થઈ ગઈ છે લાલ, હવે ટમેટાની પેસ્ટ નાખી દઈએ આપણે. તો ટમેટાનો પેસ્ટ તૈયાર કર્યો આપણે, એ નાખી દીધો છે. ગેસ થોડુંક ધીમું કરી દઈએ, આ બળવા માંડ્યું છે બધું. ફૂલ ગ્રેવી વાળું હો ગઈ. હિલા હિલા કે હિલા હિલા કે. તો હવે આમાં બધો મસાલો નાખી દઈએ આપણે. કેમેરો અહીં હું સેટ કરી દઉં, કેમ કે એક હાથે તો પુગા હે નહીં. તો હવે આપણે આમાં નાખી દઈએ લાલ મરચું પાવડર. મને અંદાજો નથી, હું મારી રીતે નાખી દઉં છું. 1.5 ચમચી નાખી છે, થોડુંક હજી નાખી દઉં. આપણે તીખું ખાવાના માણસ રહીએ ને. પછી નાખી દઈએ થોડુંક ધાણા જીરું. ધાણા જીરું ગાઈસ, ધાણા જીરું, ધાણા જીરું નાખી દીધું. હળદર થોડુંક ઝીકી દઈએ. હાલો, તો હવે થોડુંક હળદર નાખી દઈએ આપણે. પછી આ બધાનો બાપ મીઠું. ચાલો, મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. મીઠું પછી ઉપરથી નખાઈ જાય એટલે વધારે નથી નાખતો. તો ચાલો, મીઠું નાખી દીધું હે.
હવે આના પાછા આપણે હલાવી લઈએ થોડુંક. તો ગાઈસ, આપણે થોડુંક હલાવી લીધું છે હવે અને સબ્જી જેવો રૂપ આવી ગયો છે. સુગંધ નથી આવતી, રૂપ તો આવી ગયો છે. તો હવે આમાં થોડુંક પાણી નાખી દઈને પછી આવશે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચવાણુંનો વારો. મેં કીધું આજે આ ગ્રેવી થઈ ગઈ છે મસ્તીની, કાંઈ ઘટે નહીં એવી. કંઈક ભૂલાઈ નથી ગયું ને મને નાખતા, એ થોડુંક છે લોચાવાળું કામકાજ. બાકી તો આ ગ્રેવી થઈ ગઈ, કાંઈ ઘટે નહીં એવી. ચાલો અમે થોડાક પાણું નાખી દઈ, પાણી નાખી દઈ, પાણી. તો આપણે રસાવાળું નથી કરવું એટલે થોડુંક જ નાખશું પાણી. આટલું નાખી દઈ, એક ગ્લાસ નાખ્યું છે. અને હવે ફૂલ ખદખદકવા દેવાનું છે ને. તો ખદખદાયો તને ગયું. ગયું એકલો એકલો બનાવવું એટલે થોડુંક કેમેરો હલે, બાકી તો આપણે રહ્યા પ્રોફેશનલ માણસ. મારો મોબાઈલનો કેમેરો સાથ નથી દેતો મારો, લાઇટ બંધ થઈ જાય આડી ઘડિયા ઘડિયા. કાંઈ વાંધો નહીં ગાઈસ, પાણી જાજુ થઈ ગયું એવું લાગે છે. તો ચાલો હવે આમાં આપણે ચવાણું નાખી દઈ, પાણી ઉકળી ગયું છે. ડુંગળી થોડીક વધી નાખી દઉં. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાલાજીનું ચવાણું મફતમાં સ્પોન્સર કરીએ આપણે. હાલો તોડીને ભૂકો કરીને નાખી દે આમાં. જોયું જાય રામ ભરોસે કેવું બને છે. બે પેકેટ ઝીકી દઉં હું, એક પેકેટ જ ઝીકું, અડધું ઝીકું છે, અડધું પછી ઉપરથી નાખવા થાય. આને હલાવી લઈએ આપણે. બે જણા માટે શાક બહુ જાજુ થઈ ગયું છે, હાલે રાખે પણ એવું તો.
ચાલો હવે એને થોડુંક ખદખદાવા દઈ, બની જાય પછી મળીએ. તો કેવું લાગે એ બ્લોગ તમે લાઈક ને કોમેન્ટ કરીને કહેતા રહેજો. તો ચાલો થોડુંક ખદખદગવા દઈ, પછી બની જાય એટલે મળીએ પાછા. તો ચાલો ગાઈસ, બની ગયું છે ને આપણે સંઘાડી દીધી છે ડીશ હોતન. તો બની તો ગયું છે. તો ચાલો હવે તમારી સામે લાઈવ ટેસ્ટિંગ કરીએ આપણે આની. ચમચી લઈને કેવું બન્યું છે. તો થોડુંક લઈ લઈ. કાંઈ ઘટે નહીં હો ગાઈસ, મોજો પડી જવાનો હે જ. મમ્મી નથી, બાકી આની બાજરાનો રોટલો હોત ને હજી મજા આવત. તો ગાઈસ, હું ખાવાવાળા હું ને મારો ભાઈ બે જ છે ને, અમે બે એકબીજાને હેઠું ખાઈ લે એટલે આમાં બાસી ચમચી નાખ્યો. બાકી અમે બે વેરી હાઇજેનિક પર્સન હો. તો ચાલો બની ગયું છે આ. રોટલી બાકી રહી છે, તો રોટલી તો આખું ગામ બનાવે, તમને ખબર જ છે કેવી રીતે બને. તો બસ આજની માટે આટલું જ. કરી દેજો બ્લોગને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. કેવો લાગ્યો આપણો ચવાણું બ્લોગ કહી દેજો રવિ પાજીની સ્ટાઇલમાં. તો ચાલો મળીએ હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં. Thanks for watching ને સત શ્રી અકાલ. એ હાલો, હવે પરોઠા બનાવી દીધા, હવે તો ખાઈ લ્યો, હવે તો ખાઈ લ્યો. જો જો પરોઠાય બનાવ્યા, હવે તો શાકાય બનાવ્યું. હવે તો ખાઓ, હવે તો ખાઓ.